જામનગર જિલ્લામાં સવારના 7 વાગ્યાથી જ લોકો મતદાન કરવા પહોંચી રહ્યા છે, ત્યારે 78 જામનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 60 એકે દોશી મહિલા કોલેજ જામનગર ખાતે રામસર સાઇટનો દરજ્જો ધરાવતા ખીજડીયા પક્ષી અભયારણ્યની થીમ પરનું આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. આદર્શ મતદાન મથક પર ખીજડીયા પક્ષી અભયારણ્યના આકર્ષક ફોટાઓ અહીં જોવા મળતા પક્ષીઓ અને તેમના વિશેના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. તો ગુજરાતના 23 અભયારણ્યોમાં પૈકી જામનગર ખીજડીયા પક્ષી અભયારણ્યમાં 300થી પણ વધુ પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. પ્રવાસન વિભાગ દ્વારા ખીજડીયા ગામને સિલ્વર કેટેગરી અંતર્ગત બેસ્ટ ટુરિઝમ બિલ્ડ 2023નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે જામનગર જિલ્લાના ગૌરવ સમાન ખીજડીયા પક્ષી અભયારણ્યની થીમના આ મતદાન મથક પર લોકો મત આપી અભયારણ્ય વિશેની પણ માહિતી મેળવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.